નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અંકલેશ્વરની મહિલાને સ્થાનિક નાવિકો અને સામાજિક કાર્યકરે બચાવી, ચોવીસ કલાકમાં બીજો બનાવ. નર્મદા બ્રિજ પર આત્મહત્યાનો પ્રયાસ. ભરૂચના નર્મદા બ્રિજ પરથી અંકલેશ્વરના અંદાડા ગામની એક પરિણીતાએ નદીમાં છલાંગ લગાવી. સ્થાનિક નાવિકો અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની ત્વરિત કાર્યવાહીથી મહિલાનો જીવ બચી ગયો. ગુરુદ્વારા કિનારા નજીક બનેલી આ ઘટના એક રાહદારી જોઈ તેને તરત જ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરી. ધર્મેશે સ્થાનિક નાવિકોની મદદથી મહિલાને બચાવી કિનારે લાવ્યા. મહિલા પોલીસે તેના મ- પાસેથી તેના પતિનો મોબાઈલ નંબર મેળવી સંપર્ક કરવામાં આવ્યો. પરિવારજનો તરત જ ઘટના સ્થળે પહોંચ્યા અને મહિલાને ઘરે લઈ ગયા. નર્મદા બ્રિજ પર વારંવાર આત્મહત્યાના બનાવો બને છે. તંત્રએ બ્રિજની બંને તરફ સેફ્ટી જાળી લગાવવાની મંજૂરી આપી છે. જો કે આ કામ હજુ શરૂ થયું નથી. સ્થાનિકોએ વહેલી તકે સેફ્ટી જાળી લગાવવાની માંગ કરી છે. આ ઘટના છેલ્લા ચોવીસ કલાકમાં બીજો આવો બનાવ છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.